આ દ્રશ્યો એ નસવાડીના ટીંબા ગામના છે. આમ તો આ જોઈએ એટલે આપણને હવે ખૂબ સામાન્ય લાગતા દ્રશ્ય થઈ ગયા છે, કારણ કે જ્યારે આપણે વાત છોટાઉદેપુરની કરીએ, જ્યારે આપણે વાત એ છેવાડાની ગામની કરીએ કે ત્યાં નદી પાર કરી અને લોકો પસાર થાય છે. ગેડના એવા વિડીયોઝ થોડા સમય પહેલાં જ આવ્યા હતા કે ત્યાં નદીની ઉપર કોઈ પુલ જ નથી, એટલે લોકોએ ત્યાંથી દોરડા બાંધી બાંધી અને ત્યાંથી પસાર થવું પડે છે, કારણ કે વહેણ ખૂબ છે. નસવાડીના ટીંબા ગામમાં પણ એ જ સ્થિતિ છે. એટલે ટીંબા ગામમાંથી એક નદી પસાર થાય છે. ત્યાંના લોકોએ દૂધ લેવું હોય કે પછી પોતાના ખેતરે જવું હોય તો કમ્પલસરી એ નદી પસાર કરીને જ જવું પડે છે, કારણ કે જો એ નદી પસાર કરીને ન જાય તો પછી એમને 6થી 7 કિલોમીટર ફરીને જવું પડે, એટલે એટલું ચાલીને પહોંચે એવી પરિસ્થિતિ પણ નથી, ત્યાં એવા રસ્તા પણ નથી. આ માત્ર એક તસવીર છે જે ગુજરાતની અત્યારની તસવીર છે અને એને રેફરન્સમાં રાખીને વાત કરીએ તો મોટાભાગની સ્થિતિ આ જ છે. તમે તુરખેડામાં જાઓ તો પણ તમને એ જ દેખાશે, તમે ઝરવાણીમાં જાઓ તો પણ તમને એ જ દેખાશે. કોઈ બાળકને જન્મ આપતી માતા જે છે એને હોસ્પિટલ લઈ જવા માટેના રસ્તા આપણે ત્યાં પહોંચાડી નથી શક્યા અને આપણે છતાં વિકાસની વાત કરીએ છીએ. હજુ પણ એ લોકો કેટલા વર્ષો પાછળ ચાલી રહ્યા છે આપણે વિચારવું પડશે. આપણે એમને હાથ લાંબા કરી અને આપણા સાથે ચલાવવા છે તો આપણે એમના સુધી પહોંચવું પડશે, એમના સુધી એ સુવિધા પહોંચાડવી પડશે. હજુ અનેક ગામડાઓ એવા છે કે જ્યાંની આપણે વાત કરીએ તો આપણને એવું લાગે કે હજુ આ તો બહુ જ વર્ષો પાછળ ચાલે છે. એટલે તમે છોટાઉદેપુરના કોઈ ગામડામાં જાઓ તો તમને ખબર પડે કે ત્યાંના લોકો હજી આ શહેરની વ્યવસ્થાઓ કે પછી શહેરની આ બિલ્ડિંગ કે પછી આ પુલ જોયા નથી એમને. એ જોશે તો માંગશે તમારી પાસે કે અમે શું ગુનો કર્યો છે, અમે પણ તમને મત આપીએ છીએ. અનેક લોકો એવા છે કે જેમને રેસ્ટોરન્ટ ખબર નથી, પીઝા ખબર નથી, એ ખૂબ સારી રીતના ત્યાં જીવે છે. એ કશું માંગી નથી રહ્યા એનો મતલબ એ નથી કે તમે ત્યાં પહોંચાડશો જ નહીં. એમના સુધી પીવાનું પાણી ન પહોંચે, એમના સુધી રસ્તા ન પહોંચે, એમના સુધી જીવન જરૂરી સુવિધાઓ પણ આપણે નથી પહોંચાડી શકતા અને છતાં પણ આપણે એવું કહીએ છીએ કે છેવાડાના ગામ સુધી આપણે વિકાસ પહોંચાડ્યો છે, ત્યારે આપણને શરમ આવવી જોઈએ. એ બધા જ નેતા જે સ્ટેજ પરથી ખૂબ આસાનીથી અને ચૂંટણી પહેલાં ખૂબ આસાનીથી એવું કહી દે છે કે આદિવાસી વિકાસ માટે ગાંધીનગરથી આટલા કરોડના બજેટ નીકળ્યા છે, આદિવાસી વિકાસ માટે અમે આ કરવાના છીએ, તમે એ ગામમાં રસ્તો નથી પહોંચાડી શક્યા. તમારે એ ગામડાઓમાં જઈને જોવું પડશે કે લોકો કેટલું પાછળ જીવી રહ્યા છે. એ તમારી પણ ફરજ છે, કારણ કે તમને મત આપે છે, એ પસંદ કરે છે. એ પોતાનો અવાજ ઉઠાવીને બોલતા નથી, એ વિરોધ કરવા નથી આવતા, એ પોતાનો અવાજ ઉઠાવીને માંગતા નથી, એનો મતલબ એ નથી કે એમના સુધી એ ન પહોંચે. નળ સે જલ યોજના ખૂબ સુંદર યોજના અને બહુ જ સરસ રીતના બધા ગામડાઓ સુધી પહોંચતી હોત તો શું જોતું હતું? હજુ પણ એ ગામડાઓમાં જાઓ તો અનેક છોકરીઓ એવી મળશે જે બેડા સાથે કિલોમીટરો ચાલે છે અને ચાલ્યા પછી એને થાક નથી લાગતો, તો કહે છે કે અહીંયા જ ઘર છે મારું, પણ એને ચાલવાનું એના નસીબમાં ન હોવું જોઈએ, એના ઘર સુધી નળ પહોંચવો જોઈએ, કારણ કે એ પૈસા ગાંધીનગરથી નીકળ્યા છે. એ નળ પહોંચી જાય છે, જળ ક્યારેય નથી પહોંચતા ને આવી રીતના જ ભ્રષ્ટાચાર અને એમાં આદિવાસી લોકો જે છે એ પીડાતા હોય છે, આ વિસ્તાર જે છે એ પીડાતો હોય છે. છોટાઉદેપુરના એ ગામમાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તે જુઓ તમે.
આ માત્ર પરિસ્થિતિ છોટાઉદેપુરની નથી, ઉમરગામથી લઈને આપણે જે છેવાડાના વિસ્તારો ગણી લઈએ બધી જ જગ્યાએ આ પરિસ્થિતિ છે. બહુ જ બધી યોજનાઓ એમના વિકાસ માટે, બહુ જ બધી યોજનાઓ એમને આપણા સુધી, આપણા સાથે ચલાવવા માટે લાવવામાં આવે છે, પણ એ યોજનાઓ પહોંચતી જ નથી એમના સુધી, એટલે આપણે આવા દ્રશ્ય જોવા મળે છે અને કમનસીબી છે કે રોજ આવા દ્રશ્ય બતાવવા પડે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.